નમસ્તે બાળમિત્રો, કેમ છો? મજામાં ને? શ્રી Dakshinamurti Baldarshan યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું સ્વાગત છે. અમે અત્યાર સુધી ઘણી બધી એક્ટિવિટીના વીડિયો મૂક્યા છે, તો આજે અમે તમારા માટે વેલ્વેટ પેપરનું કોલાજ વર્ક લઈને આવ્યા છીએ. આ એક્ટિવિટીમાં કઈ વસ્તુની જરૂર પડે, ચાલો આપણે જોઈએ. જુઓ, આ છે વેલ્વેટ પેપરનું કોલાજ વર્ક. કેટલું સરસ બટરફ્લાય લાગે છે. તમારે શીખવું છે ને? આ બટરફ્લાય બનાવવા માટે અમે બે કલરના વેલ્વેટ પેપર લીધા છે અને એના ઝીણા ઝીણા ટુકડા કરી અને એક પ્લેટમાં તૈયાર રાખ્યા છે અને એક ફેવિકોલ લીધો છે. તો આ એક્ટિવિટી કેવી રીતે થાય છે, ચાલો આપણે જોઈએ. કાગળ ઉપર જે બટરફ્લાય દોરેલું છે ને, એના વચ્ચેના ભાગમાં સરસ રીતે ફેવિકોલ લગાવતા જવાનું છે અને વેલ્વેટ પેપરના ટુકડા ચોંટાડતા જવાના છે.
જુઓ, કેટલું સરસ બટરફ્લાય બન્યું છે. આવા અવનવા નમૂનાઓ શીખવા માટે અમારી બાલદર્શન યુટ્યુબ ચેનલને જોતા રહો અને લાઈક કરતા રહો. ધન્યવાદ.